ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
શહેરમાં ડ્રોન કેમેરા દ્વારા વિવિધ વિસ્તારોમાં સુરક્ષા બાબતે ચકાસણી કરવામાં આવી. ડ્રોન કેમેરા દ્વારા ચકાસણી કરવામાં આવતા શહેરીજનોમાં કુતૂહલ સર્જાયું હતું. વડોદરા શહેરમાં પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં ડ્રોન દ્વારા સુરક્ષા બાબતે ચકાસણી કરવામાં આવી હતી. પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ડ્રોન કેમેરા દ્વારા સુરક્ષા તેમજ સલામતી બાબતે ચકાસણી કરવામાં આવી હતી. શહેર પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે તકેદારી રૂપે વડોદરા શહેર પોલીસ દ્વારા ડ્રોનનો ઉપયોગ કરી વિવિધ વિસ્તારોમાં સુરક્ષા સંબંધિત ચકાસણીઓ કરવામાં આવી હતી. ડ્રોન કેમેરા દ્વારા ચકાસણી કરવામાં આવતા શહેરીજનોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. બ્યુરો રિપોર્ટ, કરજણ સંદેશ ન્યૂઝ, વડોદરા.